નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર જાણે લાગે છે કે દબાણોનો રાફડો ફાટ્યો તેવું દેખાઈ રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો Vadodara શહેરના સમા વિસ્તારમાં આવેલું જે રિધમ હોસ્પિટલ છે તેઓ દ્વારા આ દબાણ કર્યું હોવાના આક્ષેપ સિદ્ધાર્થ બંગલોઝના જે રહીશો છે તે કરી રહ્યા છે. જે પ્રકારે Vadodara માં થોડા સમય પહેલા જે પૂરની પરિસ્થિતિ સર્જાય તેમાં આ સમગ્ર વિસ્તાર હતો જે જળમગ્ન બની ગયું હતું, તેનું કારણ છે દબાણ. દબાણના લીધે જ તમામ જગ્યા ઉપર પાણી ભરાયો હોવાની વાત પણ સામે આવી રહી છે અને રાજ્યના મુખ્યમંત્રી હોય કે પછી ગૃહમંત્રી, તમામ લોકોએ આ વાત કબૂલી છે. આપ જુઓ કે Vadodara શહેરના જે સમા વિસ્તારમાં આવેલી જે જે પરિસ્થિતિ છે તે તમામ લોકો અહીંયા એકત્ર થયા છે અને ડૉક્ટર પ્રશા જે હોસ્પિટલનું પ્રશાસન છે તેમની સાથે પણ વાત કરી રહ્યા છે. તમામ લોકો અહીંયા એકત્ર થયા, તેમની સાથે વાત કરીશું. નેહલભાઈ, શું મામલો છે, કેમ તમારે એકત્ર થવું પડ્યું?
સિદ્ધાર્થ બંગલોઝના યુવક ટોટલ વ્યક્તિઓ હાલ ભેગા થયા છે. અમારો ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. રિધમ હોસ્પિટલે ઇલીગલ બાંધકામ એટલું બધું મોટું કરી દીધું છે કે આવા જવાના રસ્તા પર રાહદારીઓ પાર્કિંગ કરીને અંદર જાય છે અને રોજ બરોજ અકસ્માત થાય છે. અને હાલમાં ડૉક્ટર સાથે વાત થઈ તો એમણે એવું કીધું કે અમને ટાઈમ આપો, અને પછી એવું કહે છે કે હમણાં હાલ નહીં થાય. જેથી અમારે કહેવાનું છે કે એમને સિવિલ રાય અમે દાવો કરીશું. અને બીજો પ્રશ્ન એ છે કે જો એમની પાસે રજા ચિઠ્ઠી હોય, જો આ એમને લીગલી બાંધ્યું હોય તો અમને રજા ચિઠ્ઠી આપે, નહીં તો તાત્કાલિક રિધમ હોસ્પિટલ ખાલી કરે.
ડૉક્ટર સાહેબ, વકીલ સાહેબ, જે પ્રકારે વાત છે હોસ્પિટલ દ્વારા દબાણ કરવામાં આવ્યું છે, ગઈકાલે જ એક પત્રકાર પરિષદમાં ડૉક્ટર વિજય શાહ ભાજપના અધ્યક્ષ પણ એવું બોલે કે દબાણ દબાણો દૂર થાય, તેમ છતાં પણ આ લોકો દબાણો કરી રહ્યા છે.
કોઈના કોઈના ઓળખાણો પોલિટિશિયનોના લીધે આ લોકોની ચરબી એટલી બધી જાડી થઈ છે કે હોસ્પિટલોમાં બી મગરો ઘૂસી ગયા છે અને એ મગરો બહાર નીકળતા નથી. હવે પબ્લિકને બહાર નીકળવું પડ્યું છે. તમે આ જોઈ લો છો કે સિદ્ધાર્થ બંગલોઝના તમામ રાહદારીઓ, તમામ રહીશો આજે રોડ પર આવી ગયા છે. ઓલરેડી પાણી તો છે, આજે રહીશો બહાર આવી ગયા છે.
બિલકુલ, આ તમામ લોકોનું કહેવું છે જે પ્રકારે પરિસ્થિતિ સર્જાય છે, આ પાર્કિંગ સહિતની જે સમસ્યાઓ છે તે આ જે સિદ્ધાર્થ બેંગ્લોઝની બાજુમાં આવેલું છે, એ સિદ્ધાર્થ બંગલોઝની બાજુમાં રિધમ હોસ્પિટલ આવેલું છે, ત્યાં હોસ્પિટલ દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાની વાત સામે રહ્યા. આપ જુઓ કે રોડ પર આ દબાણો કરવામાં આવ્યા છે તેવી વાત, તેને લઈને તમામ સિદ્ધાર્થ બંગલોઝના રહીશો આજે એકત્ર થયા છે. આ તમામ શું માનો છો, શું થવું જોઈએ?
એકચ્યુઅલી આ શું છે, વર્ષોથી આ પ્રોબ્લેમ છે. એક તો એક બાજુ રિધમ હોસ્પિટલ દબાણ કરે છે, બીજી બાજુ એની પાસે પાર્કિંગની જગ્યા નથી, બરોબર છે. સામેની સાઈડે ફૂલ પાર્કિંગ થઈ જાય છે. એક બાજુથી સ્કૂલની બસો આવતી હોય એટલે અહીંયા આગળ ફૂલ, અત્યારે બી જુઓ તમે, ફૂલ પાર્કિંગ થઈ ગયું છે, એક્સિડન્ટ ફૂલ થાય છે. તો બને એટલું અને પરમિશન હોય એટલું એ લોકો બાંધકામ કરે, એના સિવાય જગ્યા ખુલ્લી છોડી દે.
શું માનો છો, એક બાજુ દબાણો દૂર કરવાની વાત ચાલી છે, કારણ કે પૂરની પરિસ્થિતિમાં આપે જોયું હશે કે પૂરની પરિસ્થિતિમાં માત્ર ને માત્ર દબાણના લીધે જ Vadodara માં પૂર આવ્યું છે, શું માનો છો?
અરે ફૂલ દબાણ થાય છે, કોર્પોરેશન કોઈ જોતું જ નથી, કોર્પોરેશનને કોઈ પડેલી જ નથી, અધિકારીઓને કોઈ પડેલી નથી. ફૂલ દબાણ ચાલે છે. અમને અહીં સિદ્ધાર્થ બંગલોમાં જુઓ તમે, રોડ પર દબાણ આવી ગયા છે. રોડ એના એના પ્રિમાઇસીસથી નહીં નહીં તો સો ફૂટ લગીને દબાણ કરી લીધું છે.
અને અમને એમ લાગે છે કે એની પાસે રજા ચિઠ્ઠી બી નથી.
બિલકુલ, આ તમામ લોકો આક્ષેપો કરી રહ્યા છે કે આ જે રિધમ હોસ્પિટલ છે તેની પાસે, શું માનો છો કાકા, કેટલી તકલીફ પડી રહી છે?
અરે, ઘણી તકલીફ છે, પાર્કિંગની તકલીફ છે, અહીંયા આવવા જવાની બી તકલીફ છે. અહીંયા પાંચ સ્કૂલો છે. અહીંયા ઉર્મી સ્કૂલ, પછી છે તો અંબે સ્કૂલ, કેન્દ્રીય વિદ્યાલય અને પેલી કઈ, હા, એ બધી સ્કૂલો, લગભગ ચાર સ્કૂલો છે. આ બાજુ અંબે સ્કૂલના બી નવી બની છે. અહીં આગળ બધી એ વ્યવસ્થા થઈ છે. એ લોકોનું બાળકોને લાવવા લઈ જવા માટેની પણ તકલીફ પડે છે. ટ્રાફિક એટલો બધો છે તો આપ જોઈ શકો છો કેવી કેવી કેટલી કેવી પરિસ્થિતિ છે એ રોડ ઉપરની.
રાજ્યના મુખ્યમંત્રી હોય કે પછી ગૃહમંત્રી, તમામ લોકો કહી રહ્યા છે કે Vadodara ની જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ તેમાં માત્ર ને માત્ર દબાણ હોવાનું સામે આવ્યું છે. નેહલભાઈ, શું માનો છો, ખુદ રાજ્યના મુખ્યમંત્રી જો કહેતા હોય કે પછી ગૃહમંત્રી પણ કહેતા હોય કે Vadodara માં જે દબાણો રાફડો ફાટ્યો છે એ દૂર થશે, તેમ છતાં પણ હજુ પણ આ દબાણોનો રાફડો ફાટ્યો છે.
દબાણો રોજે રોજ વધતા રહે છે. અહીંયા આજુબાજુમાં ટોટલ પાંચ સ્કૂલો આવેલી છે. જો આ દબાણો હટાવવામાં નહીં આવે અને કોઈ બી બાળકનું, કોઈ બી વિદ્યાર્થીનું કે કોઈ પણ વ્યક્તિનું જો મરણ થશે, એના સંપૂર્ણ જવાબદાર રિધમ હોસ્પિટલના ચારે ચાર ડૉક્ટરો રહેશે અને એના ઉપર અમે ફરિયાદ ફાઇલ કરીશું, જો કોઈનું પણ મૃત્યુ કે અપમૃત્યુ થશે તો.
બિલકુલ, આ તમામ લોકો કહી રહ્યા છે જે પ્રકારે આ હોસ્પિટલ દ્વારા અહીંયા દબાણ કરવામાં આવે છે. હવે તમામ લોકો સ્થાનિકો આક્ષેપો કરી રહ્યા છે અને જે પ્રકારે શું માનો છો, શું થવું જોઈએ હવે?
હું સિદ્ધાર્થ બંગલોનો પ્રેસિડેન્ટ છું. આજે સવારે અમને વાત થઈ કે ભાઈ, આ રીતે આ લોકોએ એન્ક્રોચમેન્ટ કર્યું છે. આ નકશો અમારી પાસે આવી ગયો છે. તમે અત્યારે આ નકશામાં જુઓ તો એ લોકો લગભગ સિત્તેર ફૂટ અંદર આવી ગયા છે રોડ પર. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને વાત કરી, એની ટીમ આવી રહી છે. દબાણ શાખાને પણ અમે કમ્પ્લેન કરી રહ્યા છે, ટ્રાફિક શાખાને પણ અમે કમ્પ્લેન કરી રહ્યા છે. બધાને ફોન કરીને કોર્પોરેટર બધા અહીંયા આવી રહ્યા છે. તમે સામાન્ય માણસ પણ આ પરિસ્થિતિ જોશે એટલે એને હસવું આવે એવું છે. દાખલા તરીકે કોર્પોરેશન પાસેથી એણે દસ્તાવેજ કરી લીધો ને એવી રીતે એણે દબાણ કર્યું છે અને આના લીધે અમારી જે અવર જવર, જે સ્કૂલોની વેન્સ વગેરેની અને અમારે ઇમરજન્સીમાં જવું હોય ને તોય જવાય એવું પરિસ્થિતિ નથી. એટલે તમે જ્યારે એવી સાડા અગિયાર બાર વાગ્યાની પરિસ્થિતિમાં તમે આવો ને ત્યારે અહીંયા લગભગ અઢીસો ત્રણસો કાર્સ એ લોકોની પાર્ક થયેલી હોય છે. એટલે અમારી ફરિયાદ એ છે કે તમારું જ્યાં લીગલ હોય એટલું રાખો, બાકી બધું જ તોડી કાઢો તાત્કાલિકમાં. ત્યાં સુધી અમે હટવાના નથી, એ અમે ફરિયાદ કરી
એ ગઈકાલ રાતે જ આ ફેન્સિંગ બનાવવામાં આવી છે. રાત્રે જ તાત્કાલિક રાતોરાત ઊભી કરી દેવામાં આવી છે ફેન્સિંગ, જે ખોટું દબાણ જ છે. અને આ પિચિંગ જે પથ્થર નાખીને પિચિંગ કરે છે, આ સવારનું ચાલુ કર્યું છે મજૂરો બોલાવીને.
શું માનો છો, જે પ્રકારે Vadodara માં જે પૂરની પરિસ્થિતિ સર્જાય સૌથી મોટું કારણ હોય તો Vadodara માં જે વિશ્વામિત્રી પર દબાણો થયા તે જ કારણ સામે આવ્યું. રાજ્યના ગૃહમંત્રી હોય કે પછી રાજ્યના મુખ્યમંત્રીએ પણ કબૂલ કર્યું છે. તો હવે દબાણો દૂર થવા જોઈએ, તેની સામે આ નવા ઊભા થઈ રહ્યા છે.
દબાણો તો કાયદેસર દૂર થવા જ જોઈએ અને આ જે નવા ઊભા થાય છે એના તાત્કાલિક પગલાં લઈને હટાવવા જોઈએ.
બિલકુલ, આ તમામ જે નવા દબાણો ઊભા થઈ રહ્યા છે અને તમામ જે સ્થાનિકો છે, આપ જુઓ કે અહીંયા એકત્ર થયા છે ને તેઓની જે માંગ છે કે હોસ્પિટલની પ્રિમાઇસીસની જે બહાર દબાણોનો રાફડો ફાટ્યો છે, રાફડો હવે દૂર થવો જોઈએ, કારણ કે Vadodara માં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ તેને લઈને જ આ પૂર Vadodara માં પૂર આવ્યું. ફરી એક વખત મારા કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો બતાવે. અહીંથી જ વિશ્વામિત્રી નદી પસાર થાય છે અને આપ જુઓ કે અહીંયા મસ્ત મોટો ભૂવો બી પડ્યો છે, એટલે કે માની લો કોઈ કોઈ અકસ્માત થયું તો જવાબદાર કોણ? એટલે આ પરિસ્થિતિમાં Vadodara વાસીઓ રહી રહ્યા છે, સિદ્ધાર્થ બંગલોઝના રહીશો રહી રહ્યા છે. હવે જે પરિસ્થિતિ સર્જાઈ છે Vadodara માં, જો ફરી એક વખત જો પૂર આવે તો આ સમગ્ર Vadodara શહેર જળમગ્ન થઈ શકે. શું કહું છું કાકા?
સિદ્ધાર્થ બંગલોની પાંચ દિવાલો જે વિશ્વામિત્રી નદીની બાજુમાં છે ત્યાં આગળ પાંચ દિવાલો તૂટી ગઈ છે. વિશ્વામિત્રી નદીની પણ બે દિવાલો તૂટી ગઈ છે. આવું બધું જાણવા છતાં કોર્પોરેશનવાળા પણ આવતા નથી અને જોતા પણ નથી. એટલે એમની શું ફરજ નથી? દબાણ હટા દબાણ એક બાજુ કરે છે, તેમ છતાં દબાણ પણ રોકતા નથી.
કાકા, જે જે રીતે વાત છે, રાજ્યના ખુદ મુખ્યમંત્રી એવું કહેતા હોય કે ભાઈ દબાણો હવે દૂર થશે, બરાબર છે. ગૃહમંત્રી પણ અહીંના પ્રભારી મંત્રી છે, તેઓ પણ કહે છે કે દૂર દબાણો, પણ તો હવે નવા દબાણો ઊભા થઈ રહ્યા છે.
હું હું એ જ કહેવા માગું છું કે આ જે દબાણો જે કરે એ લોકોને સવારથી લગભગ દસ વાગ્યાથી બધા સિદ્ધાર્થ બંગલોના રહીશો રોડ ઉપર આવી ગયા છે અને આ લોકોને ઘણી વખત સમજાયા છે પણ માનતા નથી કોઈ. અમને એમને એમ કીધું, મેં કહ્યું તમારી પાસે લેબર છે તો એ લેબર પાસેથી ઉઠાઈને એક બાજુ મુકાઈ દો ને તમે, પણ એ એ કામ કરવા બી તૈયાર નથી.
બિલકુલ, આપ જુઓ કે ચારે બાજુ આ જે રોડ છે સમાનો રોડ, અને ત્યારે આ પરિસ્થિતિ જુઓ કે વિશ્વામિત્રી નદી જ અહીંથી બાજુમાંથી પસાર થઈ રહી છે. જે મુખ્ય કારણ છે Vadodara માં જે પૂર આવવાનું કારણ છે કે વિશ્વામિત્રી નદીમાં જે દબાણો છે એ દબાણોને લીધે જ Vadodara શહેરમાં પાંચ પાંચ વર્ષે પૂર આવી રહ્યું છે. ત્યારે વધુ એક વખત આ હોસ્પિટલ દ્વારા તેઓની મનમાની કરી અને આ દબાણો ઊભા કરાઈ રહ્યા છે અને દબાણો ઊભા કરાવીને લઈને લઈને જ તમામ લોકોમાં રોષ જોવા મળે. શું માનો છો કાકા, આટલા બધા દબાણો કેમ તંત્ર જાગતું નથી? તંત્રની આંખ કેમ નથી ખુલતી?
હા, બધા મેળા પ્રાણી છે આખી એમની. આ ડૉક્ટરોના પૈસા ખાય છે. આજે એમનો બી પ્રેસિડેન્ટ બરોડા શહેર પ્રમુખ બી ડૉક્ટર જે છે એમનો જ છે ને. તો આ જો ને, આ પેશન્ટોને બેહવા માટે જે જગ્યા આલી છે એ બી રોડ પાર્કિંગમાં છે અને આટલું બધું બહાર ઝાડ રોપી દે આ બધું કરે છે, ખોટું જ છે. રેસિડેન્ટ એરિયામાં પહેલી વાત કે દવાખાનું જ ના હોય, રેસિડેન્ટ એરિયામાં દવાખાનું જ ના હોય અને ખોટી.
બિલકુલ, તમામ તમામ લોકોનો આક્ષેપ છે કે આ જે પ્રકારે આ એરિયા છે ત્યાં દવાખાનું પણ ના હોય છે, પરંતુ ચલો દવાખાનું તમારી પ્રિમાઇસીસ છે, તમારી પ્રિમાઇસીસની આજુબાજુ જ તમે પાર્કિંગની વ્યવસ્થા કરી શકો છો, પરંતુ જ્યારે બાંધકામ થાય ત્યારે રજા ચિઠ્ઠી મળતી હોય છે ને તેમાં નિયમ પ્રમાણે પોતાની હોસ્પિટલનું પાર્કિંગ હોવું જરૂરી છે. તેમ છતાં પણ આ હોસ્પિટલ બની ગઈ છે ત્યારે હવે વધુ એ લોકો દબાણ કરી રહ્યા છે. ત્યારે હવે સિદ્ધાર્થ બંગલોઝના તમામ જે રહીશો છે તે મોરચો માંડ્યો છે અને આ તમામ જે દબાણો છે એ દૂર થાય તે રાજ્ય સરકાર, Vadodara મહાનગરપાલિકા અને Vadodara ના વહીવટી તંત્ર એટલે કે કલેક્ટર સમક્ષ તેઓ માંગ કરી રહ્યા છે.
કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.